Vadodara શહેર વિકસિત શહેરોમાંનું એક. અલગ અલગ જગ્યા પર કોર્પોરેશન દ્વારા કામ ચાલી રહ્યા છે. રોડ રસ્તાના રિપેરિંગ હોય, ટચઅપ હોય કે પછી મસ્ત મોટા ખાડાઓના પુરાણ હોય, અલગ અલગ જગ્યા પર વર્ક ઇન પ્રોગ્રેસ આ મોટા મોટા બેરિકેડ અને બેનરો લાગ્યા છે, એટલે કે પોસ્ટર લાગ્યા છે. પરંતુ આ વર્ક ઇન પ્રોગ્રેસ ક્યારે પૂર્ણ થશે, ક્યારે આ ખાડાઓ ભરાશે, ક્યારે આ રોડ રસ્તા વ્યવસ્થિત થશે, બિસ્માર હાલતના રોડ રસ્તા ક્યારે સુધરશે અને લોકો ક્યારે રાહતનો શ્વાસ લેશે? અનેક પ્રશ્નાર્થ છે, કારણ કે આ વિકસિત શહેરોમાંનું એક Vadodara શહેર ક્યારે સંપૂર્ણપણે વિકસિત થઈ રહેશે? અનેક પ્રશ્નાર્થ વચ્ચે એક માસ્કમેન મેદાને ઉતર્યા છે. વોર્ડ નંબર 10, ભાયલી વિસ્તાર, અહીંયા એક મસ્ત મોટા ખાડા પાસે આ માસ્કમેન આવ્યા. માસ્કમેન એટલે જેણે ચહેરો છુપાવ્યો છે, ચહેરા પર માસ્ક લગાવ્યું છે અને તેઓ કહી રહ્યા છે કે આ પ્રોગ્રેસ ક્યારે પૂર્ણ થશે, ક્યારે શહેરના રોડ રસ્તા વ્યવસ્થિત થશે, ક્યારે મસ્ત મોટા ખાડા પૂરાશે. એક ખાડા પાસે આ માસ્કમેન ઊભા થયા છે અને તેઓએ વિરોધ પણ કરી રહ્યા છે. સાથે સાથે તેઓ કહી રહ્યા છે કે આ ખાડો છે કે કોઈ અકસ્માતને નોતરવાનું એક આમંત્રણ, એટલે કે એક આમંત્રણ છે, અકસ્માતની ભીતિ છે. લોકોને ડર સતાવી રહ્યો છે કે અહીંયા મસ્ત મોટા ખાડાના લીધે અકસ્માત થાય. Vadodara શહેર વિકસિત શહેરોમાંનું એક, પરંતુ અલગ અલગ રીતે વર્ક ઇન પ્રોગ્રેસના કાર્યક્રમો એટલે કે વર્ક ઇન પ્રોગ્રેસના બેનરો હટતા જ નથી, કામ ચાલુ જ હોય છે, જેના લીધે લોકોને ભારે હાલાકી પડી રહી છે. માસ્કમેન મેદાને ઉતર્યા છે.
મેન સમસ્યા એ છે કે સાહેબ, અમે છેલ્લા 2 મહિનાથી કોઈ વસ્તુની રજૂઆત કરતા હોય તો અમારે જીતાડેલો સત્તા પક્ષ અમારા જ કામે નથી આવતો. અને માસ્ક પહેરવાનું મેઇન રીઝન એ છે કે આજે અમે સત્તા પક્ષનો વિરોધ કરીએ તો ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષ અમારો અવાજ દબાવવાની વાત કરે, અમારી પાછળ પોલીસ ગોઠવવાની વાત કરે, અમારા જીવન જે રોજિંદા જીવનમાં અડચણ ઊભી થાય એવા કામ કરે. એટલે કાં તો અમારે મોં છુપાઈને, નામ છુપાઈને કામ કરવું પડે. આજે એવા દિવસ આવી ગયા છે મોદી સાહેબના રાજમાં. જે મોદી સાહેબનું રાજ અમને પહેલાં બહુ ગમતું હતું, એના માટે અમે ખૂબ જ સપોર્ટ કર્યો, પણ આજે આ પરિસ્થિતિ અમારા વોર્ડના લીલાબેન, પછી ઉમંગભાઈ, સ્ટેમ્પવાલા અને નીતિન મામા, આટલા જણને અમારા વોર્ડમાં અમે રજૂઆત કરવા છતાં પણ જો કોઈનું નિરાકરણ ના આવતું હોય તો એવા કોર્પોરેટર અને એમની લીલાઓ આજે અમને નડતરરૂપ થઈ રહી છે. એટલે અમે માસ્ક પહેરીને વિરોધ કરીએ છીએ, કારણ કે અમે અમારું વ્યક્તિત્વ છુપાવવા માગીએ છીએ. કેમ? કારણ કે અમને અમારા રોજિંદા જીવનમાં પ્રોબ્લેમ ઊભા ના થાય એટલે, અને પબ્લિકને સુખાકારીનો આનંદ મળતો રહે.
ખાડાની રજૂઆત કેટલા સમય પહેલાં કરી હતી?
ખાડાની રજૂઆત મેં 2 મહિના પહેલાં મૌખિક કરેલી છે, પછી મેં વોટ્સઅપ પર મોકલેલ છે 15 દિવસ પહેલાં. એના પહેલાં એક દિવસ પહેલાં મેં ટેલિફોનિક વાત કરેલ છે અને એ લોકો દિલ્હીમાં મોદી સાહેબના પૂતળા જોડે ફોટો પડાવવા માટે વ્યસ્ત છે, પણ જ્યારે અહીંયા રોડ પર લોકોના પૂતળા નીકળે એવી પરિસ્થિતિ છે તો કેમ આ મોદી સાહેબ શું જોઈને એ લોકોને દિલ્હી બોલાવે છે?
હમ.
એમના કામ પૂછવા બોલાવે છે કે પછી એમનું નામ પૂછવા બોલાવે છે?
તમે કોઈ પાર્ટી સાથે સંકળાયેલા છો?
અમે કોઈ પાર્ટી સાથે સંકળાયેલા નહીં, પણ અમે પ્રો મોદી છીએ એવું કહીએ તો ચાલે. અમે મોદી સાહેબને જીતાડવા માટે તન મન ને ધનથી કોઈ પાર્ટીના સપોર્ટ વગર પોતાના ખર્ચે બહુ જ સપોર્ટ કરેલ છે અમે લોકોએ.
જી.
પણ આજે હવે એવો સમય આવી ગયો છે કે અમે એ જ સત્તા સામે અમે નથી બોલી શકતા, લાચાર છીએ અમે.